શ્રી નારાયણ વિરાટ વિશ્વ શાંતિવન તાજપુર મુકામે 25,000 વૃક્ષોનું વાવેતર કરાશે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના પાવાગઢની તળેટીમાં આવેલા પવિત્ર યાત્રાધામ તાજપુરા શ્રી નારાયણ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં 8,03,620 દર્દીઓના આંખના ઓપરેશન કરવામાં આવ્યા છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાથી સંસ્થા દ્વારા કામ કરવામાં આવે છે, ત્યારે તારીખ 11 જૂનના રોજ 25,000 વૃક્ષો વાવવાનું સંકલ્પ નારાયણ વિરાટ વિશ્વ શાંતિવન પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં મુખ્ય અતિથિ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા નર્મદા મિશનના પ્રણેતા મહાયોગી દાદા ગુરુના સાનિધ્યમાં 25,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવવાનું છે, જેમાં 1000 સિંદૂરના વૃક્ષો તથા 24,000 મળીને કુલ 25,000 વૃક્ષોનું વૃક્ષારોપણ વૃક્ષ દેવતાની પ્રાંત દેવસ્થાન ઉત્સવનું આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. જેમાં સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કાર્યક્રમમાં 25,000 માણસો થકી આ રૂપિયા 25,000 વૃક્ષોનું રૂપાંતર કરવામાં આવશે, જેથી કરીને જે બંજર વિસ્તાર છે ત્યાં કુદરતી જંગલ ઊભું કરીને વન ખાતાને સુપ્રત કરવામાં આવશે.
જય નારાયણ. આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, એની સૌને શુભેચ્છાઓ પણ પાઠવીએ છીએ. નારાયણ ભગવાનની આ પવિત્ર ભૂમિ ઉપર જ્યારે ખૂબ મોટો કાર્યક્રમ, જેમ અહીંયાથી ભરતસિંહજી બાપુએ વાત કરી કે પ્લાન્ટેશનનો લગભગ 25,000 પ્લાન્ટનું પ્લાન્ટેશન કરવાનો કાર્યક્રમ જ્યારે કરવા જઈ રહ્યા છે, આ કાર્યક્રમમાં જેમ વાત થઈ એમ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ પધારવાના છે, આપણા મંત્રીશ્રીઓ બીજા પધારશે, પરમ પૂજ્ય દાદા ગુરુજી પધારવાના છે. એટલે જે અત્યાર સુધી જે જગ્યા એમનેમ પડી રહી હતી ત્યાં પહેલા તબક્કામાં 15,000 જેટલું પ્લાન્ટેશન કર્યું અને એ અત્યારે આપ નજરે પણ નિહાળશો તો આપને ખ્યાલ આવશે કે આપણી ટ્રસ્ટે કેટલી કાળજી રાખીને એ જે છોડને ઉછેર્યા છે. આપણે જઈશું તો સ્થળ ઉપર બી આપણને જોવા મળશે. એવી જ રીતે બાકીના 25,000 જેટલા પ્લાન્ટ એનું પ્લાન્ટેશન 11 તારીખે કરવાનું આયોજન અહીંયાથી આપણા આશ્રમ દ્વારા થઈ રહ્યું છે. એમાં વન વિભાગનો પણ ખૂબ સરસ સહયોગ મળી રહ્યો છે. આપણા જિલ્લાનું વહીવટીતંત્ર, રાજ્ય સરકાર, આપણું આશ્રમ, આઈ હોસ્પિટલ અને એ સુરત સુંદર કાર્યક્રમનું જે આયોજન થયું છે એમાં આદરણીય ભરતસિંહજી બાપુ જેમના માર્ગદર્શન હેઠળ અને એમની આગેવાની હેઠળ પહેલો પણ કાર્યક્રમ થયો, 15,000 છોડ આપણે રોપ્યા. આ બીજો કાર્યક્રમ થાય છે, એમાં 25,000 છોડ રોપવા આપણે જઈ રહ્યા છે. એટલે આની પબ્લિસિટી ત્યાં કાર્યક્રમ છે એનું લોકો સુધી આ વાત પહોંચે એવી કામગીરી આપના થકી પણ થાય અને ખૂબ મોટી સંખ્યામાં લોકો એનો લાભ લે. કારણ કે આજે આઈ હોસ્પિટલ આપણું છે, આઈ હોસ્પિટલમાં રોજના 200 જેટલા આંખોના ઓપરેશન થાય છે, 400 જેટલા આપણે જે એક્સપાન્શન કર્યું આઈ હોસ્પિટલનું, એટલે આજે આપણે 400 જેટલા આંખોના પર ડે ઓપરેશન કરી શકીએ છીએ. એટલે જે રીતે આઈ હોસ્પિટલ અહીંયા સરસ ડેવલપ કર્યું છે, સાથે સાથે આપણું આશ્રમ અને સાથે વિરાટ વનનું જે આયોજન થયું છે અને અહીંયાથી ભરતસિંહ બાપુએ વાત કરી છે એ જ પ્રમાણે આખા કાર્યક્રમ થવાનો છે. તો આ વાત લોકો સુધી પણ પહોંચે અને મોટી સંખ્યામાં લોકો આનો પણ લાભ લે એવી આપ સૌને પણ વિનંતી કરીએ છીએ. જય નારાયણ.
નારાયણધામ તાજપરા ખાતે ગયા વર્ષથી જ શ્રી વિરાટ નારાયણ વનને આગળ વધારવાનું કામ ચાલે છે. 15,000 પ્લાન્ટ તો લાગી ગયા છે. આ વર્ષે મિશન નર્મદાના પ્રણેતા, જે ફક્ત નર્મદા જળ પર જ રહે છે, એવા દાદા ગુરુના સાનિધ્યમાં મુખ્યમંત્રી શ્રી ગુજરાતના આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં અને બીજા કેબિનેટ મંત્રી શ્રી, બીજા અમારા બધા પ્રતિનિધિઓની હાજરીમાં એક 25,000 પ્લાન્ટ લગાડવાનો કાર્યક્રમ 11મીએ છે. અને આજે વિશ્વ પર્યાવરણ દિવસે એની અમે અહીંયા આપની સામે આ વિગત મૂકી પણ છે. આની સાથે સાથે પ્લાન્ટેશન સિંદૂર એનો પણ એક કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છે. ઓપરેશન સિંદૂર જે રીતે આપણા જવામર્દ સૈનિકોએ એક દુનિયાને મેસેજ આપ્યો કે આપણી તાકાત શું છે અને રાજકીય ઈચ્છાશક્તિ નરેન્દ્રભાઈ અને સરકારે પણ બતાવી, કેન્દ્ર સરકારે, એને ધ્યાનમાં રાખીને એ યાદગીરી રહે એટલા માટે મિશન ઓપરેશન સિંદૂરની સામે પ્લાન્ટેશન સિંદૂર આપણે કરવા જઈ રહ્યા છે. એટલે 11મી તારીખે ખૂબ મોટી સંખ્યામાં બધા જોડાય એવી પણ અમારી એક અપીલ છે.